નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિચારધારામાં આપ સર્વેનું સ્વાગત છે. આજે ફરી પાછો એક નવા વિચાર સાથે, નવી વાત સાથે આપની સમક્ષ હાજર થયો છું. જીવનમાં પરિવાર, આરોગ્ય, ધર્મ, આપણી સેવા, વ્યવસાય, ફરજ કે ચિંતાઓ, આમાંથી આપણે કોને સ્થાન આપવું એ વાત. ચલો એક વાત દ્વારા સમજીએ આપણે. એક ગુરુજી હતા, એના શિષ્યોને એ એક ઉપદેશ આપી રહ્યા હતા. એમણે કાચની બરણી મંગાવી. કાચની બરણીમાં એમણે પેલા પથ્થરો ગોઠવ્યા, પથ્થરો નાખતા ગયા, બરણી ભરાઈ ગઈ. બાળકોને પૂછ્યું, શિષ્યોને પૂછ્યું કે બરણી ભરાઈ ગઈ? ત્યારે શિષ્યોએ કહ્યું કે હા ગુરુજી, આ તો ભરાઈ ગઈ. ત્યારે ગુરુજી એની અંદર નાના મોટા કાંકરાઓ નાખ્યા, તો એ પણ કાંકરાઓ એ પથ્થરોની વચ્ચે જે જગ્યા હતી એમાં સરકવા લાગ્યા અને બરણીમાં ગોઠવાઈ ગયા. પછી શિષ્યોને પૂછ્યું, હવે બરણી ભરાઈ ગઈ? ત્યારે શિષ્યોએ કહ્યું કે હા ગુરુજી, હવે બરણી ભરાઈ ગઈ, હવે તો જગ્યા જ નથી. ત્યારે ગુરુજીએ ફરી પાછા એમાં રેતી નાખી, તો રેતી પણ અંદર ધીમે ધીમે સરકવા લાગી અને એ પથ્થરો ને કાંકરાઓની વચ્ચે જ્યાં જ્યાં જગ્યા હતી ત્યાં એ રેતી ગોઠવાઈ ગઈ. આ રીતે પથ્થર, કાંકરાઓ અને રેતી એમ મળી અને આખી બરણી ભરાઈ ગઈ. આ બરણી છે આપણું જીવન છે. બરણીની અંદર રહેલા જે પથ્થરો છે ને, એ પથ્થરો આપણો પરિવાર છે, આપણું આરોગ્ય છે, આપણો ધર્મ છે. કાંકરાઓ જે છે એ આપણી કમાણી, આપણો વ્યવસાય, આપણી નોકરી અને આપણા મિત્રો છે. અને જે રેતી છે ને એ વગર કામની વણ જોઈતી ચિંતાઓ છે. હવે જો આપણે વિચાર કરીએ કે બરણીની અંદર પહેલેથી જ રેતી ભરેલી હોય તો એની અંદર એ નાના મોટા પથ્થરો કે કાંકરાઓ જઈ શકે ખરા? ના, એના માટે કોઈ સ્થાન નથી. એવી જ રીતના જો જીવનની અંદર આ ચિંતાઓ જો ભરેલી હશે આપણા મન મસ્તિષ્કમાં, તો એ ચિંતાઓની વચ્ચે આપણા પરિવારનું, આપણા આરોગ્યનું કે આપણા ધર્મનું, આપણા મિત્રોનું કોઈનું સ્થાન નથી. માત્ર ને માત્ર ચિંતાઓ જ વ્યાપી વળશે. તો આ ચિંતાઓથી આપણે મુક્ત થવાનું છે અને આપણે આપણા પરિવાર, આરોગ્ય, ધર્મ, આપણી સેવા અને મિત્રો એના તરફ આપણે ફોકસ કરવાનું છે, એના ઉપર ધ્યાન આપવાનું છે. તો મિત્રો, ચિંતાઓથી દૂર રહીએ, જીવનને સ્વસ્થ અને મસ્ત બનાવીએ.
મારી આટલી વાત રજૂ કરી હું વિરમું છું. ફરી મળીશું નવા વિચાર સાથે, નવી વાત સાથે. જય હિન્દ.